શ્રી બિદડા ડોમ્બીવલી મિત્ર મંડળ દ્વારા આ વર્ષે સળંગ 30મું સ્નેહમિલન યોજાયું. શ્રી બિદડા ડોમ્બીવલી મિત્ર મંડળ તારીખ 22/9 રવિવારના રોજ ડોમ્બીવલી ઈસ્ટ હોરાઇઝન હોલમાં 30મું સ્નેહમિલન યોજાયું હતું. આ સ્નેહમિલન કલવાથી કરજત, કસારા અને ભીવંડી વસતા બિદડાથી તેમજ નિયાણી બહેન પરિવાર સહ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામના અતિથિ વિશેષ શ્રી સીએ મિતુલ કિરણ ધનજી માસ્તર ફુરિયા તેમજ સંઘમાતા પ્રભાબેન મણિલાલ મારુની સાથે આમંત્રિત બિદડા અને ડોમ્બીવલીથી સંસ્થાના પદાધિકારીઓ, મહેમાનોની હાજરી સમક્ષ નાના ભૂલકા, યુવા વર્ગથી કરી સિનિયર સિટીઝનો સ્ટેજ પરફોર્મન્સ કરી શ્રોતાઓના દિલને જીતી લીધા હતા. એમાં એક સ્ટેજ શોમાં રામાયણના પાત્રોની ભૂમિકા ભજવી હોરાઇઝન હોલને અયોધ્યા નગરીમાં ફેરવી દીધા હતા. પર્યુષણ પર્વ દરમિયાન તપ કરનાર તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. Report by Khushal Nagda, cameraman Dipesh Gosar.
શ્રી બિદડા ડોમ્બીવલી મિત્ર મંડળનું આજે અહીંયા આગળ 30મું સ્નેહમિલન ઉજવાણું છે. ડોમ્બીવલીમાં કલવાથી કસારા કરજત વચ્ચે રહેતા આપણી બિદડાવાસી પરિવારો તેમજ ભીવંડીમાં રહેતા બિદડાવાસી પરિવારો અને આ જ એરિયામાં વસતા નિયાણી બહેનોના પરિવારો, એમની સાથે આજે આ 30મું સ્નેહમિલન હોરાઇઝન બેન્ક્વેટ હોલમાં આજે રવિવારમાં ઉજવાનું છે. બિદડા ડોમ્બીવલી મિત્ર મંડળ એક એવી સંસ્થા છે કે કોઈ પણ પદ વગર સતત 30 વર્ષ સુધી પોતાનું એક સ્નેહમિલન દર વર્ષેનું આયોજન કર્યું છે.
ઇવન કોરોનાના 2 વર્ષોમાં પણ અમે લાઈવ ઈ સ્નેહમિલન કરી અને પબ્લિકને અમે એક તાંતણે બાંધવાનો એક પ્રયાસ કર્યો છે. આજે અમારા સ્નેહમિલનમાં અતિથિ વિશેષ તરીકે સીએ મિતુલ દક્ષાબેન, કિરણ ધનજી માસ્ટર ફુરિયા, કે બિદડાનો એક પ્રતિષ્ઠિત પરિવાર છે, તેઓ ઉપસ્થિત હતા. એ સાથે જ બિદડાના સંઘમાતા જેને કહેવાય અને કચ્છી સમાજમાં જેમને સંઘમાતાનું બિરુદ મળ્યું છે એવા શ્રીમતી પ્રભાબેન મણિલાલ મારુ, તેઓ પણ અહીંયા આગળ ઉપસ્થિત હતા અતિથિ વિશેષ તરીકે. અને એ સાથે જ બિદડા ગામની દરેકે દરેક સંસ્થાઓ, બિદડા ગામના વિકાસ માટે ઘણી બધી જુદી સંસ્થાઓ છે, તે દરેક સંસ્થાઓના પદાધિકારી તેમજ ડોંબિવલી કેવીય સેવા સમાજ અને ડોંબિવલીની અન્ય સંસ્થાઓના પદાધિકારીઓ, તેઓ પણ અહીંયા આગળ ઉપસ્થિત હતા. અને એ સાથે જ બિદડા ગામના ઘણા બધા આમંત્રિત મહેમાનોની હાજરીમાં આજે બહુ સરસ અને ઉત્સાહપૂર્વક આ 30મું સ્નેહમિલન ઉજવાણું, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ કરવાની જવાબદારી દીપ મારુ અને અંકિત ગડાએ સ્વીકારી હતી અને લગભગ 35થી 40 કલાકારો દ્વારા સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો અહીં પબ્લિક સામે રજૂ થયા. અને એ સાથે જ સૌ બિદડાવાસી પરિવારોનો બી અમને ખૂબ ખૂબ સાથ અને સહકાર મળ્યો. તન, મન અને ધનથી તેમણે અમને સાથ અને સહકાર આપ્યો અને આ સમગ્ર સ્નેહમિલનને ઉત્સવનો આનંદ તરીકે વધાવી લીધું અને એ જ બળ અમને એ રીતે એ લોકો આપતા રહે છે. એટલે અમે હજી આગળ 35મો, 40મો, 45મો અને 50મો સ્નેહમિલન બી ઉજવીશું એવી દરેક પાસેથી અમને શુભેચ્છાઓ મળી છે. ખૂબ ખૂબ આભાર. અસ્તુ. આ સાથે જ નિયાણી બહેનો કે જેઓ આજે અહીં સ્નેહમિલનમાં આવી હતી, તેઓએ બી આ વાળા ભરપૂર આશીર્વાદ અમને આપ્યા, પૂર્ણ સાથ સહકાર આપ્યો અને દરેક વખતે જ્યારે પણ તમે બોલાવો ત્યારે આવો જ સહકાર આપવાની ભાવના સાથે અમને એમના પણ આશીષ મળ્યા છે. એટલે અમે સરસ મજાનું આ આખું આયોજન કરી શક્યા છીએ. 30 વર્ષો પહેલાં બાબુભાઈ, મણિલાલભાઈ, અમારા નેમજીભાઈ કે એવા બધા વડીલોએ જે સંસ્થાનો પાયો નાખ્યો હતો, એ પાયો આજે 30 વર્ષના ફલ સ્વરૂપે સફળતાપૂર્વક અમે પબ્લિક સમક્ષ રાખવામાં ખૂબ જ આનંદ થાય છે. એમાં અમારી સાથે અમારી આખી ટીમ, મણિલાલ સાવલા, મણિલાલ શાહ, પિયુષભાઈ ફુરિયા, હું દીપેશ સાવલા, પંકજભાઈ ફુરિયા, કાંતિભાઈ છેડા, નિરંજનભાઈ ગડા, તનસુખભાઈ છેડા, અંકિતભાઈ છેડા, કૌશિકભાઈ ડેડિયા, દીપભાઈ મારુ, અંકિતભાઈ ગડા, એ સર્વનો સહકાર અમારી કાર્યકર્તાઓની ટીમ તરીકે મળ્યો છે. અને સાથે જ આ સમગ્ર આયોજનને પૂર્ણ કરવામાં દરેકે દરેક વોલન્ટિયર્સ પણ ખૂબ જ અમને સાથ અને સહકાર આપ્યો અને એટલે જ અમે આ સમગ્ર કાર્યક્રમ પૂરું કરી શક્યા છીએ. ખૂબ ખૂબ આભાર.